Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya Prathamik Shala માં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ છ મૌર્યયુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક, ભાગ એક. વિદ્યાર્થી મિત્રો, આજે આપણા પાઠ છની અંદર પહેલા લેક્ચરની અંદર આપણે જોઈએ તો રવિવાર હોવાથી સોસાયટીના સૌ બાળકો મેદાનમાં ક્રિકેટ રમવા ભેગા થયા. ભવ્ય અને ઝલપે ટીમ પાડી. બેટિંગ કે બોલિંગ નક્કી કરવા માટે સિક્કો ઉછાળ્યો. ઝલ્પ બોલ્યો, કિંગ. સિક્કો હવામાંથી નીચે જમીન પર ઉપર પડ્યો. કિંગ પડ્યો એટલે ઝલ્પે બેટિંગ માંગી. બાજુમાં ઊભેલો હેતાંશ બોલી ઉઠ્યો, સિક્કા પર આપેલી આ સિંહની આકૃતિ ક્યાંથી લીધી હશે? ભવ્યએ તેને સમજાવ્યો, સિક્કા પર આપેલી સિંહની આકૃતિ એટલે કિંગ. સારનાથના વિશાળ સ્તંભ પર આ સિંહની આકૃતિ સ્થાપિત કરવામાં આવેલી છે. આ સ્તંભને મૌર્ય વંશના સમ્રાટ અશોક દ્વારા નિર્માણ કરાવવામાં આવ્યો છે. ભારતે તેને રાષ્ટ્રીય પ્રતીક તરીકે સ્વીકારેલ છે. વિદ્યાર્થી મિત્રો, રવિવાર હતો એટલે સરસ મજાના સોસાયટીના બાળકો ક્રિકેટ રમવા ગયા. એની અંદર બે વિદ્યાર્થી મિત્રો એટલે કે બે ભાઈબંધોએ એક ભવ્ય અને ઝલપે ટીમ પાડી. બોલિંગ બેટિંગ નક્કી કરવા માટે સિક્કો ઉછાળ્યો. સિક્કો હવામાંથી નીચે પડ્યો એટલે ઝલ્પ બોલ્યો, કિંગ. એટલે કિંગ પડ્યો એટલે ઝલપે બેટિંગ માંગી, બેટિંગ કરવા માટે. પણ સિક્કો નીચે પડ્યો, કિંગ હતું એટલે એની બાજુમાં ઊભેલો એનો ભાઈબંધ હેતાંશ બોલ્યો કે આ કિંગ એટલે શું એમ, આ ક્યાંથી લેવામાં આવ્યું છે, આ કિંગ છે? એટલે ભવ્ય એને સરસ રીતે સમજાવ્યું કે આ જે છે એ સારનાથના વિશાળ સ્તંભ પરથી લેવામાં આવ્યું છે અને તેનું નિર્માણ જે છે એ સમ્રાટ અશોકે જે છે કરાવેલું છે અને આજે તે રાષ્ટ્રીય પ્રતીક તરીકે સ્વીકારેલ છે. હવે આપણે પાઠની શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો કે ભાઈ મૌર્ય વંશ, સ્થાપક અને શાસક. ચંદ્રગુપ્ત મૌર્ય મૌર્ય વંશના સ્થાપક છે. ઈસવીસન પૂર્વે ત્રણસો એકવીસથી ઈસવીસન પૂર્વે બસો સત્તાણું. બાળપણમાં રાજા રાજાની રમત રમતા ચંદ્રગુપ્તનું હીર પારખીને તક્ષશિલાના કૌટિલ્ય ગોત્રના આચાર્ય એટલે કે ચાણક્ય વિષ્ણુગુપ્તે તક્ષશિલા લઈ જઈ તેને શસ્ત્ર અને શાસ્ત્રોની તાલીમ આપી. બાળપણમાં આ ચંદ્રગુપ્ત જે છે એ રાજા રાજાની રમત રમતા હતા. આપણે બધા નાના હતા ત્યારે તમે બધા રમતા હતા ને ભાઈ, કે રાજા રાજા એમ. એવી રીતે બાળપણની અંદર પણ આ ચંદ્રગુપ્ત જે છે એ રાજાની રમત જે છે એ રમતા હતા. હવે તો કે ભાઈ એનું હીર પારખીને ચાણક્ય એટલે કે વિષ્ણુગુપ્તે એ તક્ષશિલા લઈ ગયા એમને, ચંદ્રગુપ્તને, અને ત્યાં એને શસ્ત્ર અને શાસ્ત્રોની તાલીમ આપી. ચાણક્યની તાલીમની મદદ અને માર્ગદર્શનથી ચંદ્રગુપ્ત મૌર્યે ઈસવીસન પૂર્વે ત્રણસો એકવીસમાં નંદવંશના અંતિમ સમ્રાટ ધનનંદને હરાવીને મગધની ગાદી સંભાળી અને મૌર્ય વંશની સ્થાપના કરી. ચાણક્યની મદદથી અને એના માર્ગદર્શનથી ચંદ્રગુપ્ત મૌર્યએ ઈસવીસન પૂર્વે ત્રણસો એકવીસમાં નંદવંશના અંતિમ સમ્રાટ હતા ધનનંદને હરાવીને મગધની ગાદી સંભાળી લીધી અને મૌર્ય વંશની સ્થાપના કરે છે.
ચાણક્યની રાજનીતિ અને વહીવટી અંગેની કુશળતાનો સંપૂર્ણ લાભ ચંદ્રગુપ્તને મળ્યો. આ ચાણક્યની જે રાજનીતિ હતી, એનો જે વહીવટની કહેવાય ને કે આમ કુશળતા હતી, એનો સંપૂર્ણ લાભ જે છે એ ચંદ્રગુપ્તને મળે છે. ચાણક્ય દ્વારા લખાયેલા અર્થશાસ્ત્ર નામના ગ્રંથમાંથી તે સમયની રાજકીય, આર્થિક અને સામાજિક જીવનની માહિતી મળી રહે છે. આપણે જોઈએ ને અર્થશાસ્ત્ર, દરેક દેશનું અર્થશાસ્ત્ર હોય. આપણે અગિયારમાની અંદરથી તમારે આ વિષય ભણવાનો આવશે. એમના પિતા જે છે આ ચાણક્ય છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ અર્થશાસ્ત્ર નામના ગ્રંથમાંથી તે સમયની રાજકીય, આર્થિક અને સામાજિક જીવનની દરેક માહિતી આપણને મળી રહે છે. ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓ ચાણક્યના મુસદ્દગીરીવાળા માર્ગદર્શનને ઘણો મહત્ત્વનો ભાગ ભજવ્યો હતો. ચંદ્રગુપ્તની જે કાંઈ પણ સિદ્ધિઓ હતી એમનો અંદર મહત્ત્વનું જો કોઈનો ફાળો હોય, માર્ગદર્શન હોય તો તે છે ચાણક્યનો, ચંદ્રગુપ્તનો. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ ગ્રીક રાજા સેલ્યુક્સ નિકેતરને હરાવીને ચંદ્રગુપ્તે ચાર પ્રદેશો, આમાં પેલું છે કાબુલ, કંદહાર, હેરાત અને બલુચિસ્તાન જીત્યા હતા. કોને? તો કે ભાઈ ગ્રીક રાજા સેલ્યુક્સ નિકેતરને હરાવીને ચંદ્રગુપ્તે આ ચાર પ્રદેશો જીતી લીધા. ચંદ્રગુપ્તની બહાદુરી બહાદુરીથી પ્રભાવિત થઈ સેલ્યુક્સે પોતાની પુત્રી હેલેનાને ચંદ્રગુપ્ત સાથે પરણાવી અને પોતાના રાજદૂત મેગસ્થનીસને તેના દરબારમાં મોકલ્યા. પાટલીપુત્રમાં રોકાણ દરમિયાન મેગસ્થનીસે લખેલ પુસ્તક ઇન્ડિકામાંથી મગધ સામ્રાજ્યના પાટનગર અને તેના વહીવટ વિશેની અગત્યની અને આધારભૂત માહિતી જે છે જાણકારી મળે છે. આપણે જોઈએ તો કે ભાઈ ચંદ્રગુપ્તની બહાદુરી જોઈને આ સેલ્યુક્સે પોતાની પુત્રી હતી, એનું નામ હતું હેલેના, અને ચંદ્રગુપ્તની સાથે પરણાવી દેશે અને સાથે સાથે પોતાનો જે રાજદૂત છે મેગસ્થનીસને તેના દરબારમાં જે છે મોકલ્યો. હવે તો કે આ પાટલીપુત્રમાં મેગસ્થનીસ રહીને એને એક સરસ મજાનું પુસ્તક લખ્યું, એનું નામ છે ઇન્ડિકા. તેમાંથી આખા સામ્રાજ્યની, મગધ સામ્રાજ્યનો પાટનગર અને તેનો જે કાંઈ પણ વહીવટ હતો એનો આધારભૂત માહિતી જે છે આપણને મળી રહે છે ઇન્ડિકામાંથી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ રાજ્ય વિસ્તાર. એમનો રાજ્ય વિસ્તાર કેટલો હતો એ આપણે જોવાનો છે. ચંદ્રગુપ્તે પોતાની વીરતા અને ચાણક્યની રાજનૈતિક કુશળતાથી પોતાની સત્તાનો પ્રચાર ભારતના અન્ય પ્રદેશોમાં કરી સમગ્ર ભારત પર એક સાર્વભૌમ સત્તા સ્થાપવાનો પ્રયત્ન કર્યો. ચંદ્રગુપ્તે શું કર્યું ભાઈ? તો કે એની વીરતા અને ચાણક્યની કુશાગ્ર બુદ્ધિનો લાભ લઈને આખા ભારત ઉપર જે છે સાર્વભૌમિક સત્તા સ્થાપવાનો પ્રયત્ન કર્યો. ઉત્તરમાં અફઘાનિસ્તાન, પેશાવર, કંદહારથી લઈને પૂર્વમાં બંગાળ સુધી તેનું શાસન હતું. પશ્ચિમ ભારત પર એની સત્તા હતી. સૌરાષ્ટ્રમાં પણ તેનું શાસન હોવાનું તથા પુષ્પગુપ્ત નામના વૈશ્ય અમાત્યને ત્યાં રાષ્ટ્રીય રાજપાલ તરીકે નિમ્યા હોવાનું આધારોમાં જણાવેલ છે. સૌરાષ્ટ્રમાં આવેલ ગિરિનગર એટલે કે જૂનાગઢના ગિરનાર પર્વતમાંથી નીકળતી નદીઓ પર બંધ બાંધીને પુષ્પગુપ્તે સુંદર સરોવરનું નિર્માણ જે છે કરાવ્યું હતું. વિદ્યાર્થી મિત્રો, આ એમનો રાજ્ય વિસ્તાર છે.
ત્યાર પછી આપણે જોઈએ તો કે દક્ષિણ ભારતમાં કોંકણ, કર્ણાટક, મહારાષ્ટ્ર વગેરે પ્રદેશો પર મગધ સામ્રાજ્યનો એક ભાગ હતા. વાયવ્યમાં છેક પશ્ચિમ ગાંધાર, અફઘાનિસ્તાન સુધીના પ્રદેશો પર ચંદ્રગુપ્તની સત્તા હેઠળ હતા. આમ સમગ્ર ભારત પર મૌર્ય સામ્રાજ્યની સાર્વભૌમિક સત્તા પ્રવર્તી હતી. આખા ભારતની અંદર આપણે જોઈએ તો કે ભાઈ કોની સત્તા હતી? તો કે મૌર્ય જે છે એ વંશની સત્તા આપણને જોવા મળતી હતી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખેલું છે કે ભાઈ મૌર્ય સામ્રાજ્ય યુગના મુખ્ય નગરો અને અભિલેખો મળેલ સ્થળો. તેમાં અહીંયા લખેલું છે જ્યાં તમને ત્રિકોણ દેખાય છે મહત્વપૂર્ણ નગરનો, તો કે ભાઈ પાટલીપુત્ર છે, અહીંયા તો કે તક્ષશિલા છે. આ જે છે એમના કહેવાય ને કે મહત્વપૂર્ણ જે છે નગરો છે. અને ત્યાર પછી તેમને જે દેખાય છે આ રાઉન્ડ કરેલા અભિલેખો મળેલ સ્થળો, જ્યાં જ્યાં અભિલેખો મળેલા, ખાસ કરીને આપણો જે સારનાથનો જે આ સ્તંભ છે એ અહીંથી આપણે જે છે અંકિત કરેલો છે. આ બધા જે છે તેમના સ્થળો છે અભિલેખોના. ત્યાર પછી તમે પાઠ્યપુસ્તકમાં જોશો વિદ્યાર્થી મિત્રો, તો સાથે રાખજો, એટલે કે જેથી કરીને તમને ખ્યાલ આવે, સ્પષ્ટ બધું જે છે એ દેખાય. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ ચંદ્રગુપ્તે તેના જીવનનો અંતિમ સમય જૈન મુનિ ભદ્રબાહુ સાથે મૈસૂર એટલે કે હાલ કર્ણાટકના શ્રવણ બેલગોડામાં વિતાવ્યો હતો. આ ચંદ્રગુપ્તનો જે અંતિમ સમય છે તે એમણે એક જૈન મુનિ મળ્યા હતા ભદ્રબાહુ, જે મૈસૂરની અંદર બેલગોડાની અંદર જે છે એમણે અંતિમ સમય વિતાવ્યો હતો. ઈસવીસન પૂર્વે બસો સત્તાણુંમાં તેમનું મૃત્યુ થયું ચંદ્રગુપ્તનું. ચંદ્રગુપ્તે ચોવીસ વર્ષ રાજ્ય કર્યાનું અને છેલ્લા વર્ષોમાં તેણે જૈન ધર્મ અપનાવવાની વાત જૈન પુરાણોમાંથી મળી આવે છે. ચોવીસ વર્ષ સુધી એમણે રાજ કર્યું અને છેલ્લે એમણે જે છે જૈન ધર્મ અપનાવ્યો હતો એવું જૈન પુરાણોમાં છે જે મળી આવેલું છે. ભારતમાં મૌર્ય વંશની સ્થાપના પહેલાંનો ઇતિહાસ આદ્ય ઇતિહાસ તરીકે ઓળખવામાં આવે છે. મૌર્ય વંશની સ્થાપનાની ચોક્કસ અને આધારભૂત માહિતી વિવિધ સ્ત્રોતોમાંથી મળી રહે છે. ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા વિષ્ણુગુપ્ત ચાણક્યની મદદથી સ્થાપવામાં આવેલું મૌર્ય સામ્રાજ્ય ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય કહેવાય. કદાચ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય કયું છે? તો કે ભાઈ મૌર્ય સામ્રાજ્ય, જે વિષ્ણુગુપ્તની મદદથી જે છે એ ચંદ્રગુપ્તે જે છે સ્થાપ્યું હતું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ મૌર્ય વંશની જાણકારી મેળવવાના સ્ત્રોતો, એટલે કે કયા કયા બીજા સ્ત્રોત છે તે આપણે જોઈએ. સૌથી પહેલું છે અર્થશાસ્ત્ર. આચાર્ય વિષ્ણુગુપ્ત ચાણક્ય કૌટિલ્ય એમના પુસ્તકમાંથી આપણને મળી રહે છે. ત્યાર પછી બીજું આપણે ભણી ગયા ઇન્ડિકા, એમાં એને એના લેખક છે મેગસ્થનીસ, એમાંથી મળી લે. ત્યાર પછી ત્રીજું છે દીપવંશ અને મહાવંશ, તેમનો લેખક છે બૌદ્ધ ગ્રંથો એટલે કે સિલોન. ત્યાર પછી સિલોન એટલે કે શ્રીલંકા. ત્યાર પછી આપણે જોઈએ ચોથું છે મુદ્રા રાક્ષસ નાટક છે, એમાં વિશાખાદત્ત, એમાંથી પણ આપણને જે છે આ મૌર્ય સામ્રાજ્યની જાણકારી મળે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ, આ ઉપરાંત મૌર્ય સમ્રાટોએ કોતરાવેલ શિલાલેખો, સ્તંભલેખો, ગુફાલેખો, સ્તૂપો અને વિહારો વગેરેમાંથી પણ આપણને ઐતિહાસિક માહિતી પ્રાપ્ત થાય છે. આ વિદ્યાર્થી થયું ચંદ્રગુપ્ત મૌર્ય વિશેની આપણને જાણકારી. હવે એક સરસ મજાનો વિચારો, તમારે બધાએ વિચારવાનું છે. વર્તમાન સમયમાં તમારે કોઈ વ્યક્તિ, વસ્તુ કે સ્થળ વિશે માહિતી મેળવવી હોય તો તમે કેવી રીતે મેળવી છો? અત્યારે આપણે કોઈ પણ સ્થળ વિશે માહિતી મેળવવી છે, જેમ કે હું તમને કહું અત્યારે તમારે જુનાગઢ વિશે માહિતી જોતી છે, ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ એમાં ગિરનાર પર્વત વિશે તમારે માહિતી જોતી તો તમે કેવી રીતે મેળવશો? તો અત્યારે સરસ મજાની બધી સુવિધાઓ થઈ ગઈ છે, ઇન્ટરનેટ છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ સરસ મજાના બધા એ સૌરાષ્ટ્રની રસધાર છે, બધા લેક છે, એની અંદરથી તમે માહિતી મેળવી શકો છો. પણ તમારે કાંઈક વિશેષ જે છે, તમારે એક રફ નોટની અંદર આ સવાલનો જવાબ જે છે એ લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી આપણો આજે છે લેક્ચર રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આગળ વધશું. જય હિન્દ, જય ભારત.